બોલો જગન્નાથ ભગવાનની જય. હે વાલા જગન્નાથપુરીમાં ઝાલર વાગ્યું રે, વાલા જગન્નાથપુરીમાં ઝાલર વાગ્યું રે. આવી અષાઢી બીજ ઉજવાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. મારો વાલો મોસાળે જાય છે રે, વીરા બળભદ્રને સુભદ્રા બેન સાથ છે રે. વીરા બળભદ્ર સુભદ્રા બેન સાથ છે રે. ત્રણેય ભાઈ બેન આવ્યા છે મોસાળ, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. પંદર દિવસ પ્રભુમાં પ્રભુ મામાને ઘેર રોકાઈ ગયા રે. પંદર દિવસ પ્રભુ મામાને ઘેર રોકાઈ ગયા રે. સોળમા દિવસે માગે વિદાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. મામાએ મોસાળું બહુ કર્યું રે, ભાણેજને આપ્યા છે હીરને શિર, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. વાલાના મામાએ રથડા જોડિયા રે, એમાં બેઠા છે ત્રણે ભાઈ બેન, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. બે બાજુ બે ભાઈ બેસિયા રે, વશમાં બેઠા છે સુભદ્રા બેન, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. વાલા નગરમાંથી ની વાલા નગરમાંથી નિસર્યા રે, સો ભક્તો હાકે છે નો રથ, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. ભક્તો દર્શન દેવાને મંદિરે આવ્યા રે, ભક્તો દર્શન કરવા મંદિરે આવી હરે. વાલા તે રૂક્ષ્મણીજી રીસાઈ ગયા રે, વાલા તે રૂક્ષ્મણીજી રીસાઈ ગયા રે. રાણીના ખોલે મંદિરના દ્વાર, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. પ્રભુ યાજની રાત તમે બહાર રહો રે, નહીં આવવા દઉં મંદિરની માય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. તમે બેની સુભદ્રાને લઈ ગયા રે, અમને ના લઈ ગયા કેમ સાથ, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. પ્રભુએ એક રાત મંદિરની બહાર રહ્યા રે, બીજે દિવસે તે ખોલિયા કમાડ. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. વાલા ભાવથી કૃષ્ણ મંડળ ગાય છે રે, અમને દેજો શરણમાં વાસ. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. વાલા જગન્નાથપુરીમાં ઝાલર વાગ્યું રે. આવી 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 અષાઢી બીજ ઢુકડી રે. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. બોલો જગન્નાથ ભગવાનની જય. આ મારું ભજન ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.